અને આજે છે એ દિવસ છે કે જે આપણે ખડ જોવા ગયા હતા ને ત્યાં આપણી ગાયો જઈ રહી છે. અને અહીંયા હાજર રહેશે એક આ મેઘા રતન. હવે અહીંયાથી જ આમ જવાનું છે સીધું, તો અહીંયા પહોંચી આવી છે. સામે આવે રહી પાડીને બધો આખો સંઘ ભેગો છે પાણી એમાં. ગુવાથી જો ઘણા થઈ ગયા અહીંયા પહોંચતા પહોંચતા. અને હવે થઈ ગયા આપણે થોડી વાર ગુવાથી, હવે તો ઘણું રહ્યું નથી, પણ તો એ થોડી વાર લાભ લે ને, બરાબર રાજુભાઈ? લક્ષ્ય હતું ત્યાં પહોંચવા જ આવી છે, પણ એવી થાકી ગઈ છે કે હમણાં ત્યાં પહોંચી અને હટી હટીને દેવા જ મળશો. જો હવે કેવો અદ્ભુત નજારો જો. અને આની અંદર અત્યારે ચરાવવાના છે આપણે.
ખાવાની તો ખાલી સુગંધ લઈને આરામ કરવાનો.
ના ના, અહીંયા જો ને લાગત મૂક્યું છે ક્યારેય નહીં હો. આ ગાયું તો જોયું જ નહીં જિંદગીમાં હું ખડ. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર્સ. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા આપણી ગૌશાળાથી જ કરી છે. અને આજે છે એ દિવસ છે કે જે આપણે ખડ જોવા ગયા હતા ને ત્યાં આપણી ગાયો જઈ રહી છે. કઈ કઈ જાય હવે જોઈએ છે, કારણ કે આપણે કંઈ ખબર નથી કે કઈ કઈ ગાય ત્યાં જવા દેવાની છે. બે ડ્રાઈવર આવી ગયા છે, જો એક અહીંયા તૈયાર થઈને ફરે છે ને એક તૈયાર થઈને અહીંયા આવી ગયા. જય ઠાકર, ગુડ મોર્નિંગ.
Good morning.
કેમ હવાર હવાર નાહી ધોઈને પહોંચી આવ્યા?
ઓ તમારું કામ ના કરવું પડે
એમ ને? હા, શું મોજ છે કા?
હા હા, મોજ છે. હેલું ઉઠાય.
તૈયાર થઈ ગયા ને? ક્યાંક બહાર જવાનું હોય ને કેમ માણસ આમ તૈયાર થઈ જાય વહેલા સવારના? હા, તો કોઈ આવતા નહીં
લે તું શું કરતો? હા જાય
કે ને?
એને પહોંચાડજે. એ પગમાં લાઈને તકલીફ છો.
એ તો કાલ બેઠી રહી ને આખો દિવસ એટલે. બીજા કેને કેને રાખવાનું છે અહીંયા? હે, કઈ ચાર? આ બાંધ્યા એ ચાર અહીંયા રહેશે, બાકી બધો સંઘ આખો જશે. અને અત્યારે અહીંયાથી મતલબ આ ગાયો ભેગા છે, હર્ષદને જીગો બે જશે અને પછી કંપની દેવા આપણે પાછળથી જશું. તો એક આ બધું સેટિંગ કરી લઈએ કે કેને કેને મૂકવા જવાનું છે અને કઈ કઈને અહીંયાથી લઈ જવાનું છે, એ બધું ગોઠવી લે ને પછી આપણે શૂટિંગ ઉતારીએ અને વીડિયો તમને બતાવીએ. તો ગાયો બધી છે, પાકડ માલ છે, આપણે બધો ગયો છે બારે. અને અહીંયા હાજર રહેશે એક આ મેઘા રતન પરી, સામે શીતલ ઘોડી આપણી, અને એના સિવાય બીજી બારે આડવા ગઈ છે એમાં ભૂરી, પછી મેઘલ અને ચક્કી. આ 6 ગાયો અને મેં આ મધુ હાજર, 7 ગાયો હાજર રહેશે ને બધા વાસુડા. બાકી બધો સંઘ ગયો છે આપણે જ્યાં ખડ જોવા ગયા હતા ત્યાં. અને આ બધા નીણ કરી અને આપણે જાય પછી ત્યાં અને જોઈએ કેમ કેમ હાલે છે એ. આપણી ગૌશાળે આપણે બધું જ કામ ઓકે કરી બધા નીણ નાખીને આવી ગયા છે ગાયો પાસે. જો હજી ગામમાં જ પહોંચી હો, પાડીને બધા જાય છે, કેમ આવે જો. અને ગુવાથી પાછળ છે, અહીંયાથી જવાનું છે ઓછામાં ઓછું 20થી 22 કિલોમીટર અને બપોર સુધીમાં તો ગાયો પહોંચી જશે. હજી ગામ બારે મુકાવા આપણે જવાનું છે, અત્યારે તો ગામમાં જ છે. જો સંઘ આખો વ્રજને બધા જાય છે. તો આપણી ગાયો ધીમે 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 રાપરમાંથી પાર થઈ ગઈ છે બારે. અને જુઓ હવે અહીંયાથી જ આમ જવાનું છે સીધું, તો અહીંયા પહોંચી આવી છે. સામે આવે રહી પાડીને બધો આખો સંઘ ભેગો છે. પાણી એમાં પાણી એ કોને પીવડાવી લે.
પી લો પી લો, આને કે પાણી પી લો. સંગ સંગ શું પંથ મોટો છે, પાણી કેવું છે એ તો પેલા જોઈએ. વાલ કેમ બંધ પડ્યો?
તો તમારે કરતા 6 વાગે 9
એક વાર અહીંયા પાણી પી લે અને પછી ધીમે ધીમે અહીંયાથી રવાની કરો, બરાબર ને? આ બે ગોવાતી છે આજના. શું કહે જીગો, શું કહે?
એ લાગે 5 વાગે અહીં ગયા જેવું હતું.
સાચી વાત છે, પણ કઈ વાર નહીં લાગે, બપોર થાય અહીંયા પહોંચી જવાને.
કા પહોંચી જાવ.
તમે હે હર્ષદ સુઈ બાજુ પહોંચવા આવો ને પછી મને ફોન કરી દેજો એટલે હું આવી જઈશ, બરાબર ને?
કેટલા કિલોમીટર થાય?
અહીંયા બસ ફક્ત 20, ફક્ત 20.
20. વાહ, 5 મિનિટ હું
ના ના તમે નહીં, હું બાઇકથી એમ કહું.
હા
આને કે પાણી એટલે આટલામાં આઈસર ન ભરવાનું.
આઈસરમાં આવી જતો.
ક્યાં આપણે અમદાવાદ મૂકવી છે કે અમદાવાદથી કચ્છમાં મૂકવી છે? હે હાલ હાલ હર્ષદ આગળ.
બે ખાટ બે બે છે આપણે.
ભલે હવે અહીંયાથી છે એ આ ત્રંબો રોડ આવી ગયો છે ને, ત્રંબો રોડથી પછી સીધા સુવઈ, અને સુવઈ પહોંચશે ત્યારે આપણે ફોન કરશે એટલે આપણે જાશું પછી લેવા માટે. ને ત્યાં પણ થોડોક વિડીયો શૂટિંગને કરવું પડશે ને. કેમ ગોવાતીના હાથમાં લાકડી પડી જાય, નાસ્તો નહીં કર્યો? હા હા હાલો તો હવે અહીંયાથી આપણે એક વાર રવાના કરી દઈએ જે માતાજી કરીને, અને પછી સીધા ત્યાં સુવઈ પહોંચી જાય પછી આપણે એને મળશું, બરાબર ને? હે
હા આવતો રસ્તો તું.
ભલે હાલો, જય માતાજી, રામે રામ.
જય માતાજી, રામ રામ.
મળીએ 2 કલાકમાં.
20 કિલોમીટર નો પથ કરીએ,
હા, અને 2 કલાકમાં મળીએ, ભેગા થાય પાછા હો.
2 કલાકમાં પહોંચીએ.
2 કલાક પહોંચીએ પહોંચી હર્ષદ ગુવાતી છે.
1 વાગે પહોંચ ફીટ ફીટ 1 વાગે.
હા તો કાંઈ વાંધો નહીં. તો મિત્રો સવારે 8 વાગે આપણી ગાયોને રાપરથી આપણે રવાના કરી હતી ને અત્યારે વાગ્યા છે બપોરના 2. જુઓ એક જ મિનિટ આમાં જોજો, 2માં 4 મિનિટની વાર છે. અને સામે જુઓ ગાયો આપણી આવી ગઈ છે, સુવઈ પહોંચી ગઈ જે ઠેકાણે આપણે પહોંચાડવાની હતી ત્યાં. ગુવાતી જો ઘણા થઈ ગયા અહીંયા પહોંચતા પહોંચતા. હે શું કે રાજુભાઈ, અહીંયા પહોંચતા પહોંચતા ઘણા ગુવાતી થઈ ગયા. હા
તમારા ગુવાતી થાકી રહ્યા.
હવે પૂનમ વાળવાનો બધા, પૂનમ ને ત્યાં પૂનમ ક્યાં ગઈ, વ્રજ શેઠ ને બધા આવે છે ધીમે ધીમે ધીમે.
જૂના ગુવાથી તો થાકી ગયા, જે સવારે રાપરથી મૂક્યા હતા ને, અને હવે થઈ ગયા આપણે થોડી વાર ગુવાથી. હવે તો ઘણું રહ્યું નથી, પણ તો એ થોડી વાર લાભ લે ને, બરાબર ને રાજુભાઈ? હે, થોડી વાર લાભ લે કાં? એક તો ફોટો બોટો પાડીએ આપણે, કામ સ્ક્રીનશોટ લઈ લેશું આમાંથી. હે, રાડ દેતી હો. હવે ભૂખ્યું થઈ ગયું, ભૂખ્યું. પાણી પાણી બતાવ્યું હતું કે નહીં? કાંઈ પાણી ક્યાંય બતાવ્યું હતું કે નહીં? એમ ને? હાલે હાલે. આપણી ગાયો હવે છે ડેસ્ટિનેશન જે એનું લક્ષ્ય હતું ત્યાં પહોંચવા જાય છે, પણ એવી થાકી ગઈ છે કે હમણાં ત્યાં પહોંચી અને હટી હટીને દેવા જ મળશો. જુઓ પાછળ, આમ જ્યાં ખડ દેખે ત્યાં એમને બેસી જ જાય છે, મતલબ બેહે એટલે ચરવા બેસી જાય છે. અને તમે ચેક કરો બધીને, કેમ કે કિલોમીટર એ ઘણા થઈ ગયા છે, આટલો રન ક્યારેય કર્યો ન હોય એટલા માટે. પણ હવે ટૂંક સમયની અંદર જ હમણાં પહોંચી જશે. તો ગાયો જો એક અવાડે આવી ગઈ ને, જો પાણી કેવું પીએ છે. આ તો મરી ગયું, મરી બધી. રાજેશભાઈ, ગરમી બોરી છે અત્યારે. આ તમારી કેમ પીતી નહીં? હે, તો હું ચેતનભાઈ ની તો અહીંયા નહીં હાલે ગયા હોય ને, હું વાળીએ આમાં પૂરવાન છે અત્યારે. તો આપણે તે દિવસે જે બગીચો જોયો એ તો નહીં, પણ એની બાજુમાં જ છે એક બીજો બગીચો છે ને, એમાં અત્યારે આપણી ગાયો આવી ગઈ છે. પાણી ફર્સ્ટ ક્લાસ પી લીધું અને હવે જુઓ આવી ગયો અંદર. અને સામે ખડ જુઓ તમે, દેખાય રહ્યું? હમણાં ગાયો આવે ને પછી આપણે જોઈએ. આની અંદર અત્યારે એકવાર ચરાવીએ એટલે શું છે, ભૂખ કાઢે, કારણ કે ઠેઠ રાપરથી હવારની નીકળી છે અને અત્યારે છે એ માંડ જડ્યું છે આટલું, એટલે આમે એકવાર ખવડાવી લે થોડુંક આમ શું કહેવાય કે એનર્જી થોડી થઈ જાય ને, પછી વરીથી આપણે એને અહીંયાથી જે બીજી વાડી આપણે જોવા ગયા હતા ત્યાં લઈ જઈશું. પણ અત્યારે આમાં જ ચરશે. દેખાતા નહીં, દેખાતા જો. તેમાંથી મજા આવશે ને હવે. રમ્યો પણ જોતો ખરા, પણ ક્યાંય શાંતિ રાખતો નહીં. હવે તો આમાં ચરવા દેવા ને તો એમ હજી તો આગળ લઈ જવા છે, આ એ નથી, આ તો ખાલી ટ્રેલર છે, પિક્ચર તો હવે ચાલુ થશે સમજો. જો હવે કેવો અદ્ભુત નજારો જો. અને આની અંદર અત્યારે ચરાવવાના છે આપણે. આમાં ચરવા દેવા ને હવે. હાલો, કેમ છે જો ખડ.
હવે ખાવ તમ તારે. ખૂબ હાલ્યા, ખૂબ હાલ્યા. લીમડામાં લીમડામાં ચોટી જાય રહ્યા.
હા, તો એટા લીમડા ને કેરીઓ ને બધું ખાય.
હવે અત્યારે તો ઘડીક 2 કલાક તો મોં ઊંચું નહીં કરે. માંદુડિયો તો જવું પણ ખાવા માંડ્યો.
આમ આમ જો, આને જો તો લીમડા ખાય, બોલો.
અહીંયા આવું સારું ખડ છે એ મૂકીને લીમડા. અત્યારે ભાન નહીં રહી બિચારા, ભાન મૂકી ગયા.
થાકી ગયા, થાકી ગયા બિચારા. આમ જોવે છે કેવું ખડકે, આમ જોવે. એટલે આમ અંદર ટપો, અંદર ટપો, તમે નહીં જોયું એવું હશે.
આ બધા અહીંયાથી જ ચરવાનું ચાલુ કરી નાખ્યું, કોઈને અંદર જવાની ઈચ્છા નહીં. એકડે એકથી જ શરૂઆત કરી કે શૂન્યથી ઉપરથી જો નીચે નહીં જતા.
હો, શૂન્યથી જ છે ખાવાનું છે. આમ જો તો એક ડોકીને ડગવાનું મન નહીં થતું.
હવે તો ખાય ખાઈને ભલે ને ધરો કરે. મારા હાટું એક કાપજો દાંતણ.
હાલો, દાંતણ કરી નાખ્યા. આપણે મોરા, હું મોરા હટીએ ને એટલે એ કરી આવે.
તો ગાય બધી અહીંયા નીચે મસ્ત રીતે ચરે છે. ચેતનભાઈ આમથી કેરી લઈને આવે. જીગા કેમ થાકી ગયો ભાઈ?
થાકી ગયા.
હા, નાસ્તો કર્યો કે પાણી પીધું?
હા હા હા, આ હું કઈને આમ જો, હું કઈને ખાવાની દઉં, ખાલી શું કઈને લઈને આરામ કરવાનો.
હમ હમ ના ના.
હા હા,
આ તો બસમાં લઈને સુઈ.
ક્યાં ગોતી
આમ જો તમે વગડામાં હું કઈને લે આટો મારો જડ છે એલા.
એમને
આટો મારો જેવા રહ્યા નથી.
હાલો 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 સર, આપણે કોના લઈ ગયા.
કેમ બધા ચરેરા? તો ગાય અહીંયા પહોંચ્યા લગભગ 15-20 મિનિટ જેવી થઈ ને પહેલાં શરૂઆતમાં આવી ત્યારે આમ તેમ આમ તેમ આટા માર્યા, પણ હવે પાછો શેઢો પકડી લીધો છે, બરાબર ને?
બરાબર.
પાટીને તો મોં ફાટી રહ્યું, અહીંયા પહોંચી ગયા.
સાચી જાય ને, હેલું છે ને
હું અહીંયા મોજ કરી થોડાક દી, સમજ્યા? હવે જો બધા એમ લાગત પછી લેતા જાય આંકડા જે આડું આવશે એ બધું.
મશીન જાણે મૂક્યા હો.
અત્યારે રસ્તામાં પણ એવું જ થતું હતું, રસ્તામાં ક્યાંક એવું ખડ જોઈ જાય એટલે તરત જ વરી જાય પાછા.
ના ના, ખાઓ મારો બાપો, ખાઓ, મોજ કરો એની માને.
હે
ઢોરણ ખાધા તો એમાં પોરાઈ જાય.
અહીંયા જો ને લાગત મૂક્યું છે ક્યારેય નહીં હો. આ ગાયું તો જોયું જ નહીં જિંદગીમાં આવું ખડ. તમારા કેમ આમ નહીં હતી કે હજી થાક્યા નહીં બરાબર? ઉવાડી જે આપણે આની અગાઉ જોઈ હતી એમાં સરસ ખડ હતું, એમાં જાશું. અહીંયાથી બસ સમજો ને કિલોમીટર એક જ છે, એટલે અહીંયાથી તો જ્યારે પણ બદલાવી હશે ત્યારે બદલશે, પણ અહીંયા પહોંચી ગયા એટલે બહુ થઈ ગયું. જો હવે તો લાગત ખાસે છે. ચેતનભાઈ અત્યારે ધ્યાન રાખશે ને. હવે આપણે નીકળવાનું છે અહીંયાથી, કારણ કે હર્ષદ ને જીગો ને બધા થાકી ગયા છે, ટે થઈ ગયા, આમાં પગ થતા જાય આમાં વહમું છે ને એમ તો ક્યારે શું આડિયા ના હોય ને એમ હાલવું પડે એટલે તકલીફ પડે, ગાયોને તો પડે જ, સાથે સાથે ગોવાતી નહીં પડે. પણ હવે વાંધો નથી, અહીંયા સુધી પહોંચ્યા ને એટલે થાક ઉતરી જાય ગયો. આવું જોઈએ ને એટલે મોજ આવી જાય મોજ. શું કે હર્ષદભાઈ થાક્યા નહીં ને? હે કેમ ટેકો લઈ લીધો ઉપર?
પૂનમ ને બધા આવે, પવિત્રાને કરશે ધરો હવે અહીંયા. બ્રશ ને માંદુડીઓ બાકી જો તો ખરા દેહ હટી હટીને મોં ધર નહીં કરતો મોં. બધાને મોજ આવી ગઈ. ચરવાનો ખૂબ શોખ હતો ને. હે શું તારો કે લાઈવ છે એવું છે? વિડીયો કોલમાં બતાવો બધાને, રાજી કરો. પવિત્રાને બે દિવસ આમ ચરતા શીખશે કયો, આવડતું નહીં હોય ને એટલે. આરે આને આમ આવડતા આમ મતલબ આમ લાગટ દેવાવાળા કોણ છે ખબર? એક પાંડે, કલ્યાણી, પછી આર્યા રૂપેણ ને એ બધા રહ્યા ને, બધા લાગટ દેશે. બાકી બધા થોડું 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 ધીમે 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 શીખી જશે. બાકી બધાને આમ ધીમે ધીમે બધું સેટ થઈ જશે ને. હવે જોશું આપણે જ્યારે પણ સમય મળશે ત્યારે અહીંયા રાઉન્ડ મારતા રહીશું અને આ બધાને મળવા આવતા રહીશું, જોતા રહીશું, બધું કરશું, બરાબર. પણ અહીંયા પહોંચી ગયા ને આમ શું કે ત્યાં આપણે ગારામાંથી એને રાહત થઈ અને અહીંયા ચરવાનું આખો દિવસ કંઈ પંથ નહીં એટલો, અહીંયા ને અહીંયા ચરવાનું, મજા મજા કરવાની, બે ટાઈમ પાણી પી લેવાનું ને એવી રીતે ગોઠવશું. હજી આજે પહેલો દિવસ જ છે એટલે પછી ધીમે ધીમે બધું શીખતા રહેશું ને કઈ રીતે પાણી પાવાનું ને ક્યાં પાણી પાવાનું ને બધું આગળ ગોઠવતા રહેશું. હવે અત્યારે એકવારને બધાને ખાઈ લેવા દો એટલે બસ. કેમ ચરે જો. હાલો તો નીકળવું હોય ને, નાસ્તો પાણી કરી લીધા? પાણી પાણી પડ્યું છે પૂરું? ઓહો હો. હાલો તો આપણે નીકળીએ અહીંયાથી અને ચેતનભાઈ ધ્યાન રાખશે ગાયોનું, અને કાલે પરમ દિવસ ફરી સમય મળશે ત્યારે વળી ચેક કરવા આપણે આવશું. અને જીગો તો જો અહીંયા હું તો જો દેખાય છે ખમો હા ત્યાં થઈ ગયો લાગે નહીં. હું કહેતો હતો રસ્તે, હે
રસ્તો દીકરાને માન પકડ્યો, અડધેથી વળી જાવ ત્યારે.
હે 11 વાગ્યાના ફોન ચાલુ છે. હા ક્યારે આવું લેવા, ક્યારે આવું લેવા. મેં કીધું તો અમને ખૂબ રાહ જોઈ ને, આ તો તારો વારો છે.
ગાયુંને અને બધાને ઢેહડી ઢેહડીને લઈ આવ્યો.
જો દેખાય. હાલો હાલો પહોંચાડીએ બધાને રાપર ફટાફટ. તો શું છે ગાયું મૂકવાના ગુવાતીને માંડ પહોંચાડ્યા.
થાકી ગયા, થાકી ગયા, પગ દુખેરા, પગ દુખેરા, પગ ચમચમ બોલે.
હે એમ ને કવે રે આમ એમ ને. અહીંયાથી તો સવારમાં તો આમ બધા પાવરમાં હતા.
ક્યાં બોટલ આવી રે?
હા પાવર મેકી દીધો, બોટલ બધું આવી ગયું. હા બાકી બધા જો અહીંયા આ બધી ફેમિલી હવે આટલા અહીંયા. એક મધુ પૂરી એ સવારે આપણે વાત કરી પ્રમાણે રતન, મેઘા, મેકલ અને ચક્કી, આ બધા ટોટલ છે એ 10-12 જેવા અને ઘોડી છે એ બધા થઈને આટલા છે એ બધા અહીંયા રહેશે. બાકી બધો સંઘ આખો પહોંચી ગયો અને ગુવાથી પાછા પહોંચી ગયા અહીંયા રાપર. જીગા તું શું કહેતો હતો કોઈ દી ના આવે એમ કહેતો હતો?
કોઈ ના
<laughs> ના ના, આવું તો હાલ્યા કરે જીગા. અને હવે છે આપણે પાંજરાપોળ જવાનો સમય થઈ ગયો છે, તો ટૂંક સમયની અંદર થોડી વાર આ વિહામો ખાઈ લે, પછી જ્યાં જવું ત્યાં મૂકી અને જાશું પાંજરાપોળ. તો આપણે આપણી ગૌશાળાએથી ગયા તો પાંજરાપોળ, અને પાંજરાપોળથી આવ્યા છે અત્યારે ઘરે. ઘરે જુઓ તો વર્ષે આરામથી બેઠી છે અને હવે વિયાઈ જશો. બાકી વરાક બરાકને જુઓ, પણ હવે જે હશે એ આપણે કાલે જોશું. અને આજના બ્લોગ ઘણો બધો લોંગ થઈ ગયો છે અને ખૂબ મજા આવી. અને અત્યારે જ ચેતનભાઈને ફોન આવ્યો, અત્યારે વાગ્યા છે લગભગ લગભગ 5:30, 5:45, અને કે આમ બંબો થઈ ગયો છે કે અત્યારે જ ઓળખાતી નહીં, તો સમજો અઠવાડિયામાં શું એનો હાલ થશે, 10 દિવસમાં શું થશે, 15 દિવસમાં તો ઓળખાશે નહીં ઓળખાશે, એવી સુખી થશે. પણ એ આપણે આગળ આગળ બધું જોતા રહેશું. અને આજના બ્લોગને હવે આપણે અહીંયા સુધી જ રાખશું. જો તમને આ બ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરજો અને તમારા બધા મિત્રો સાથે આ બ્લોગને શેર કરી નાખજો. હવે મળીએ કાલના નવા બ્લોગની અંદર.